નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે પ્રેમીનું રૂદન. હું આ કાવ્યરચનાના શબ્દ આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. શું થયું છે આજે મારા હૃદયને, શા માટે તડપી રહ્યું છે? શું થયું છે આજે મારા હૃદયને, શા માટે તડપી રહ્યું છે? ચહેરો મારો હસી રહ્યો છે, પણ આંખો તો રડી રહી છે. ચહેરો મારો હસી રહ્યો છે, પણ આંખો રડી રહી છે. કેમ સમજાવું મારા મનને, કેમ વિચારોમાં ડૂબી રહ્યું છે? કેમ સમજાવું મારા મનને, કેમ વિચારોમાં ડૂબી રહ્યું છે? જે છોડીને ચાલી ગઈ છે તેને આજે યાદ કરી રહ્યું છે. જે છોડીને ચાલી ગઈ છે તેને આજે યાદ કરી રહ્યું છે. હૃદયથી પ્રેમ કર્યો હતો તેને, પ્રેમનો તંતુ તેણે તોડ્યો છે. હૃદયથી પ્રેમ કર્યો હતો તેને, પ્રેમનો તંતુ તેણે તોડ્યો છે. મહેંકતી મારી પ્રેમની વસંતને પાનખર બનાવી ગઈ છે. મહેંકતી મારી પ્રેમની વસંતને પાનખર બનાવી ગઈ છે. ભૂલવા માગું છું એ બેવફાને, પણ યાદ આવી રહી છે. ભૂલવા માગું છું એ બેવફાને, પણ યાદ આવી રહી છે. તેની નફરતની આગ મારા રોમે રોમને દઝાડી રહી છે. તેની નફરતની આગ મારા રોમે રોમ દઝાડી રહી છે. હવે આ એકલાપણ મુજને ગમગીન બનાવી રહ્યું છે. હવે આ એકલાપણું મુજને ગમગીન બનાવી રહ્યું છે. તેના પ્રેમમાં પડવાનો "મુરલી" અફસોસ થઈ રહ્યો છે. તેના પ્રેમમાં પડવાનો "મુરલી" અફસોસ થઈ રહ્યો છે. તેના પ્રેમમાં પડવાનો "મુરલી" અફસોસ થઈ રહ્યો છે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે આત્માનો અવાજ. હું આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો.
હું સ્નેહનો સાગર વહાવું છું, હું માનવ સેવાને અપનાવું છું. હું સ્નેહનો સાગર વહાવું છું, હું માનવ સેવાને અપનાવું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું નિર્મળ બનીને જીવું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું નિર્મળ બનીને જીવું છું. હું પ્રેમની જ્યોત પ્રગટાવું છું. હું રાગ દ્વેષ હંમેશા દૂર કરું છું. હું પ્રેમની જ્યોત પ્રગટાવું છું. હું રાગ દ્વેષ હંમેશા દૂર કરું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું નફરતની આગ બુઝાવું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું નફરતની આગ બુઝાવું છું. હું જુલ્મ સિતમ સાથે લડું છું. હું ભૂલા પડેલાને માર્ગ દેખાડું છું. હું જુલ્મ સિતમ સાથે લડું છું. હું ભૂલા પડેલાને માર્ગ દેખાડું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું ગરીબોનો સહારો બનું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું ગરીબોનો સહારો બનું છું. હું પાખંડીઓને ખુલ્લા પાડું છું. હું ધર્મનો જય જયકાર કરું છું. હું પાખંડીઓને ખુલ્લા પાડું છું. હું ધર્મનો જય જયકાર કરું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું શ્યામની મુરલીમાં મગ્ન બનું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું શ્યામની મુરલીમાં મગ્ન બનું છું. મારા આત્માનો અવાજ સાંભળીને હું શ્યામની મુરલીમાં મગ્ન બનું છું. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળના ગ્રુપના શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરી વાદન મારું જ કરેલું છે અને બાંસુરી મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની આ શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ આફ્ટરનૂન. જય શ્રી કૃષ્ણ. Good bye.